પારડી અનુ આઈ હોસ્પિટલ ખાતે હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જન ડોક્ટર શ્યામ હેરંજલ દ્વારા અદ્યતન પદ્ધતિથી વાળની ટ્રીટમેન્ટ, વાળની સાવચેતી, વાળ ઉગાડવા, માવજત, હેર ટ્રીટમેન્ટની પદ્ધતિ વિશે ડોક્ટર શ્યામ હેરંજલે માહિતી આપી. પારડી અનુ આઈ હોસ્પિટલ ખાતે હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જન દ્વારા અદ્યતન પદ્ધતિથી વાળની ટ્રીટમેન્ટ કરી આપવામાં આવશે, જેમાં વાળની સાવચેતી, વાળ ઉગાડવા, વાળની માવજત, વાળની ટ્રીટમેન્ટની પદ્ધતિ વિશે અમારી સંકલ્પ ન્યૂઝ ટીમે જાણકારી મેળવી હતી. જેમાં હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જન ડોક્ટર શ્યામ હેરંજલે વાળની ટ્રીટમેન્ટ માટે જાણકારી પૂરી પાડી હતી. તેઓએ જણાવ્યું હતું કે હેર લોસનું કારણ શું છે, જે માટે ચેકઅપ કરવું જરૂરી છે, જેથી ડોક્ટર ગાઈડ કરી શકે. વાળ લાવવા માટે દવાથી, ટ્રીટમેન્ટથી અથવા સર્જરી કરવાની જરૂર છે તે જાણી શકાય. વાળને આવતા 3 માસનો સમય લાગે છે. હેર ટ્રીટમેન્ટ માટે સુરત, મુંબઈ સુધી જવા પડતા હવે પારડી શહેરમાં જ આ સેવા અનુ આઈ હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ કરવામાં આવી છે. ડોક્ટર શ્યામ હેરંજલ કે જેઓ મુંબઈમાં એમબીબીએસ, ડીએનબી, એફસીપીએસની ડિગ્રી મેળવી છે, ત્યારે પારડીમાં જ હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જન ડોક્ટર શ્યામ હેરંજલ દ્વારા આધુનિક પદ્ધતિથી સેવા પૂરી પાડવામાં આવી રહી છે. તો આપણા વાળની સમસ્યાના નિવારણ માટે એકવાર મુલાકાત લેવી જરૂરી છે.
જો, આના માટે મેં ખાલી આ સિમ્પલ આપણું સ્કિનનું એનાટોમી સમજાવી શકું. આ ઉપરનો જે ભાગ છે, આપણને ખાલી ઉપરનો ભાગ દેખાય, ખાલી ઉપરના વાળ દેખાય ને ચામડી દેખાય, બરાબર? તો એને એપિડર્મિસ કહેવાય. ઉપરનો, સૌથી ઉપરનો જે લેયર છે એને એપિડર્મિસ કહેવાય. નીચેનો લેયરને ડર્મિસ કહેવાય. એના નીચે સબક્યુટ ફેટ લેયર હોય, એટલે ચરબીનો લેયર. એના નીચે મસલ હોય અને પછી કનેક્ટિવ ટિશ્યુ ને પછી તો હાડકા હોય. તો અમે જ્યારે ઓપરેશન કરીએ છીએ તો ખાલી ઉપરના બે ભાગ પર જ જતા છે, ડર્મિસ સુધી જ છે. તો ચાન્સીસ કે તમને કોઈ બી પ્રકારનો બ્રેનનો કે ડેમેજ થાય એ શક્યતા નાના પ્રમાણે છે, ઇમ્પોસિબલ છે. ના તો બહુ દૂરની વસ્તુ, ઇમ્પોસિબલ જ છે કે તમને કોઈ બી હાનિકારક બ્રેન ડેમેજ આના કારણે થઈ શકે, આ પ્રોસિજરથી થઈ શકે. ટેમ્પરરી ખાલી, જેમ આપણે દાંત કાઢીએ તો દાંત કાઢવા પછી કેવી રીતે સોજો આવી જાય જરાક દિવસ માટે, એવી રીતે અહીંયા આપણે જ્યારે કામ કરીએ તો બની શકે કે સોજો આવે જરાક દિવસ માટે, 3થી 5 દિવસ માટે, બસ. That is the most common, તે સૌથી કોમન સાઈડ ઇફેક્ટ શું છે? ખાલી સોજો છે. બાકી બધા જે બી સાઈડ ઇફેક્ટ છે તે રિવર્સિબલ છે, એટલે ટેમ્પરરી સાઈડ ઇફેક્ટ, કોઈ બી પરમનન્ટ સાઈડ ઇફેક્ટ નથી. એટલે આ આધુનિક વસ્તુ જે આપણા ડિસ્ટ્રિક્ટમાં આવ્યું છે એનો આપણો ફાયદો ઉઠાવવો જોઈએ. મેં શ્યામ હેરંજલ, ડર્મેટોલોજિસ્ટ, પ્રેક્ટિસિંગ સિન્સ 4 years. પારડીમાં મેં અમારી બધી સેવા આપતો છું. મેઇન મારું સ્પેશિયાલિટી છે હેર ટ્રાન્સપ્લાન્ટ વિશે. આજે સંકલ્પ ન્યૂઝ દ્વારા મને ઓપોર્ચ્યુનિટી મળી છે કે કેવી રીતે હેર ટ્રાન્સપ્લાન્ટ શું હોય અને આવી આધુનિક સેવા આપણા થ્રી ટાયર સિટીમાં અવેલેબલ છે, એનો બેનિફિટ લેવા માટે એક ઇન્ટ્રોડક્ટરી વિડીયો સમજાવવા માટે મેં ઈચ્છું છું. પહેલાં એક ઇનિશિયલ ચેકઅપ તમારા ડૉક્ટર સાથે ગોઠવવા પડે, જેનાથી આપણને જાણી શકીએ કે તમારો હેર લોસનું કારણ શું છે. કેમ કે અલગ અલગ વિભિન્ન પ્રકારના હેર લોસ હોય છે, તો એ પ્રમાણે તમને ડૉક્ટર ગાઈડ કરશે કે તમારી ટ્રીટમેન્ટ, તમે કયા સ્ટેજ પર છો ને એ પ્રમાણે તમને ટ્રીટમેન્ટ ગાઈડ કરી શકે કે તમારે ખાલી દવાથી આવી જશે કે કોઈ ટ્રીટમેન્ટની જરૂર છે, તમને કોઈ ઇન્જેક્શન્સની જરૂર છે કે સર્જરીની જરૂર છે. હેર ટ્રાન્સપ્લાન્ટમાં મિનિમમ 3 મહિના લાગે છે વાળ રોપણી પછી વાળ આવતા દેખાવા માટે. પહેલાં ફર્સ્ટ મહિનામાં તમારા હેર શેડિંગ થાય, એટલે જેટલા વાળ લગાવ્યા હોય તે શેડ થયા કરે. પછી second month, third month onwards તમને નાના નાના ઝીણા રૂવાટા જેવા દેખાય અને થર્ડ મંથ ઓનવર્ડ્સ તે વાળ મોટા થાય, લાંબા થાય. તમે એને કલર કરી શકો, કટ કરી શકો, ઇવન હેર ડાય બી કરી શકો. પહેલાં આપણને સમજવા જોઈએ કે આ એન્ડ્રોજેનેટિક એલોપેશિયા એટલે વારસાગત હેર લોસ છે શું, વારસાગત હેર લોસ કોને થાય? જેનેટિક રીઝન્સ હોય જેને, એટલે અમે એને એન્ડ્રોજેનેટિક એલોપેશિયા કહેવાય. એમાં એક હાર્મોનનો રોલ હોય જે વાળને પતલા કરી દે. મોટા જે વાળ હોય તેને ધીરે ધીરે એ પતલા કરતા જાય, બરાબર? આ હાર્મોન જે છે તે આપણા બેકમાં ને સાઈડ પર કામ કરે, પણ અગાડીના પોર્શન પર કામ નહીં કરે બિલકુલ બી, બરાબર? તો હેર ટ્રાન્સપ્લાન્ટમાં અમે શું કરીએ, જે પછાડી હાર્મોન્સ કામ નથી કરતા તે વાળનો ઉપયોગ લઈને જ્યાં વાળની જરૂરત છે તે જગ્યા પર અમે ઇમ્પ્લાન્ટ કરી મૂકીએ. એટલે વાળને અમે જડથી લેશું તો જેમ આપણે ખેતીવાડીમાં કેવી રીતે બીજ રોપીએ છીએ એ પ્રમાણે આમાં બી પછાડીથી અને જે જગ્યા પર જરૂરત છે તે જગ્યા પર અમે નાખી દેતા. વસંત ઋતુમાં ખાસ કરીને વેટ હેર્સ માટે વરસાદમાં જો આપણે ભીનાઈ જઈએ અથવા તો સ્વિમિંગ કરવા જઈએ તો ઇમિડિયેટ સ્વિમિંગ પછી તમને શાવર લેવા જોઈએ, કેમ કે ક્લોરિનેટેડ વોટર્સથી તમને હેરફોલ વધી શકે છે, બરાબર? ખાલી હાઇડ્રેશન બહુ જરૂરી છે. ખાલી બહાર વરસાદ પડે પણ શરીરમાં પાણીની કમી નહીં થવા જોઈએ, તો વધારે stay hydrated, stay happy, that's all that is required, બરાબર?
હા, આજે આપણે અનુ આઈ હોસ્પિટલ ખાતે ડૉક્ટર શ્યામ હેરંજલ સાથે મુલાકાત લીધી સંકલ્પ ન્યૂઝની ટીમે અને ખાસ કરી હેર ટ્રીટમેન્ટમાં શું કાળજી લેવી અને શું ડૉક્ટરની પાસે એ જાણકારી મેળવી તેના માટે આપણે સંકલ્પ ન્યૂઝે ખાસ વાત કરી અને ડૉક્ટર શ્યામ હેરંજલે બી અમારા પ્રેક્ષક મિત્રોને સારી એવી જાણકારી આપી કે હેર માટે શું કાળજી લેવાનું અને દરેક વસ્તુમાં એને જાણકારી અને વાળ કેવી રીતે એ કરવાના, ટ્રીટમેન્ટ ઊભા કરવાના અને કેટલા દિવસમાં ગેરંટી આપી, એ સમગ્ર આજે સ્ટોરી અમને જણાવી. તે માટે સંકલ્પ ન્યૂઝ પણ એઓનો ખાસ દિલથી આભાર વ્યક્ત કરે છે. પારડીથી અમૃત પટેલ, સંકલ્પ ન્યૂઝ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.